નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સમગ્ર શિક્ષા અમદાવાદ, એલિમકો ઉજ્જૈન અને બીઆરસી ભવન માંડલ દ્વારા દિવ્યાંગ બાળકોને સાધન સહાય કેમ્પનું આયોજન કરાયું. માંડલ ખાતે વિરમગામ તાલુકા, માંડલ તાલુકા તેમજ દેત્રોજ તાલુકાના ધોરણ એકથી બારના ત્રણસો વીસ દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટ્રાયસિકલ, વ્હીલચેર, કેલિપર્સ, એમએસઆઈડી કીટ અને સાર સંભાળની ક્ષતિ ધરાવતા બાળકોને ડિજિટલ હિયરિંગ એડ વગેરે જેવા સાધનોનું વિતરણ કરાયું. આ કેમ્પનો લાભ લેનાર લાભાર્થીને અલ્પાહાર અને ભાડાની પણ વ્યવસ્થા કરવામાં આવી. આ કેમ્પમાં જિલ્લા આઈઈડી કોઓર્ડિનેટર રાજેન્દ્રસિંહ અને વિરમગામ, માંડલ અને દેત્રોજ આઈઈડી સ્ટાફ પણ હાજર રહી કેમ્પમાં સેવા પણ ફરજ બજાવી. આ સમગ્ર કેમ્પમાં મુખ્ય યોગદાન બીઆરસી ભવન માંડલ તેમજ શ્રી અશ્વિનભાઈ પટેલનું રહ્યું હતું.
આજે માંડલ તાલુકામાં માંડલ ગામે બીઆરસી ભવને જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તે કયા કયા તાલુકાને લાભ મળેલ છે અને માંડલ સિવાય કેટલા તાલુકાની અંદર લાભ લીધેલા છે એ આપના નામ પરિચય સાથે જણાવશો.
અ, હું અશ્વિન પટેલ, બીઆરસી કોઓર્ડિનેટર માંડલ. અ, આજરોજ બીઆરસી માંડલ ખાતે સમગ્ર શિક્ષા અમદાવાદ, એલિમકો ઉજ્જૈન અને બીઆરસી માંડલ દ્વારા આયોજિત દિવ્યાંગ બા- દિવ્યાંગ બાળકોને સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, અ, જેમાં વિરમગામ, માંડલ અને દેત્રોજ તાલુકાના અ, લગભગ ત્રણસો વીસ જેટલા દિવ્યાંગ બાળકોને જુદા જુદા સાધનોની સહાય વિતરણ કેમ્પ અહીંયા થયેલ છે. અ, કેટેગરી પ્રમાણે ટ્રાયસિકલ, કેલિપર્સ, એમએસઆઈડી કીટ, સાંભળવાની ક્ષતિ ધરાવતા બાળકોને હિયરિંગ એડ કીટ વગેરે જેવા જુદા જુદા સાધનોનું વિતરણ અહીંયા કરવામાં આવેલ છે, જેમાં સમગ્ર શિક્ષામાંથી અમારા આઈડી કોઓર્ડિનેટર શ્રી રાજેન્દ્રશ્રી તથા ત્રણેય તાલુકાના આઈડી એસએસ અને આઈડી સ્ટાફ અહીંયા ઉપસ્થિત રહેલ હતો આજે અને એમના તમામ તાલુકાના બાળકોને અહીંયાથી વિતરણ સાધન સહાય કરેલ છે.
Soch News, Mahendra Gajjar, Mandal.